ઉભરતા ભિખારી
ક્યાં બોલે ભિખારી ક્યાં?
અને
ભિખારી ભિખારી
અરે વાહ, બસ ગાઉં છે બાર.
તો
તું કેમ ને આઈડિયા છે?
હા, અલા ભલે આ ખેતર નહીં હોપડું યાર, અહીંયા યાર બાજરી વાવવાની હે એટલે મજૂરો ગોતવા દૂરો લેવા.
ઓવે હા, અલ્યા મજૂર તો સાઈડ મેલ હેડ મારે ભેગો પાલટી કરીએ.
ચો શેની
અલ્યા મેં દેખ બધું લાવી પણ આવે છે. હા, દાદુ પાલટી કરીએ.
એવું એમ
ઓવે આપણે પેલા પીરો બા રે,
ચો જઈને કરશો?
પીરોબા પીરોબા, હા એ કોઈ છે નહીં એટલે આપણે મજા આવશે.
હીરોબા હોય એ લેવડે એવું એમ?
આવો મોજ કરીએ, આવો પી મજા કરીએ. હેડ.
તો આપણે પીવે કઈ કોઈ ખબર ના પડી,
અરે કોઈ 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 નથી, કોઈ કોઈ નથી, કોઈ ટેન્શન નહીં લેવાનું.
કોઈ નહીં
આપણે મોજ કરવા. હા
તો મજદૂરોની પાસે વાત.
પાછી વાત પેલા કોમ કરી નાખો.
હે
અને ઓલા
તો ઓલા ઓલા બોલાવો રો.
આપણે શું થાય બધી આપણે હેડ હું તો હું બધું યાદ કરશો.
અલા આનું નામ શું હતું?
એ તો હેડ એ બેઠા બેઠા પાલટી કરી અને ચોક બેહો અને પાલટી કરીએ.
લેડ
આ રહી આ જગ્યા છે.
અરે લે
આ છે કેવો લેબડો છે, બેહો આપું.
બે બે પડાણ જો એ હા સાચી.
હા હા બસ.
એટલે પણ મારો બેટો કોઈ સમજણ નહીં પડતી તને આવા ટોણે કેમ વિચાર આવ્યો?
અને મારું હવે તને એક વાત કરું કે કુલર લાવવાનો વિચાર કર્યો, ચોમાસું આવ્યું બરાબર.
હા હા, ચોમાસું આવ્યો
પછી એથી ચોમાસું એટલે પછી વિચાર કર્યો મારું તો સેટ થશે નહીં.
નહીં સત્ય.
પછી સત્રે લાવે, સત્રે સેટ નહીં. મેં એને કરી પૈસા પડ્યા, પોટલી પી ગયો, મોજ કરીએ આપણે.
હા, એટલે ઊંઘ તો સારી આવે
અને પછી તને ઊંઘ આવશે, પછી તું ભીરો નહીં મને. એટલે મેં તને વાત પકડી, મેં કીધું અને મોજ કરાવી ઓ મજા કરે પીને આપણે.
એવું એમ ને?
તાર કોઈ હોય તો ફોન કરે આપણે.
નામ શું કીધું?
વીરમાં ફોન કરે, વીરમાં ફોન કરે, વીરમાં ચોક સેટ થાય એને ફોન કરી બોલાવે એટલે આપણે કોણ થાય. અને કોઈ કેતો નહીં, કોઈ વાત નહીં કરવાની.
હા લેડ હવે કોઈ નહીં, હું ઓલા વાઘન ફોન કરતો કોથળી તો માર ગાજ
હા ઊભો થવું પડે ને, મારે ફૂટી દે ને.
એવું હે?
હા ફોન કર પતો.
તો આજે હું ફોન કરું ભાઈ.
અરે
હેલો વાઘા, ચો તો
એ હો. હા, આ ચોયની બાર હતો.
તો આપણે આ પીરાજી લેબડે આવ્યો
એ હારું.
કેમ કર્યો, કેમ કર્યો ફોન?
ઓલા નાના છોકરા.
અલ્યા નાના છોકરાને મને શીખડાય પોતે હજી નાની ઉંમર છે. આ ચંપતર શું કહે છે, આ નાની ઉંમરમાં કોઈ દી શીખડાવવું નહીં.
એટલે એ તો આપણા કરતા હાથ તો કારીગર હે.
ના હોય માતાના.
હું બે કદમ આગળ આપણાથી. હું આજે ખાયો
ત્યાં તો કાલનો છોકરો છે,
કાલનો નહીં, મારો બેટો ઘાટ નો કારીગર છે.
આ તો પેથાબાનો છોકરો છે યાર.
એટલે નથી શાંતિ રાખ,
મને ખબર છે તું ક્યાં હે.
હું હે ને પેથાબાનો.
એટલે એ મત પા મત પા મત પા, નાની છોકરા ના પવડાય આવે. હજી તો નાની ઉંમર છે હજી. એ છોકરા કે ભટક્યો રહ્યો છે, ઉભો થા ઉભો થા, તારે ભણવાની ઉંમર છે બરોબર.
સુગંધ તો લે.
આવા તારા આ તને આવા સંસ્કાર શીખડાયા છે. એટલે ભણવા નહીં, તારે ભણવાની ઉંમર છે, આ અડવાનું નહીં. આ ભલે આવ્યો કે તારે ભૂલ થાય છે અને બોલાવવાનું નહીં તારે. ચોખ્ખું કહું અલા ઓલો કોણ આવ્યું? ઓલો કોણ આવ્યું? બોલો. અને મો મો એ હા
દીકરો હે હે નજર લાગશે બોલાબા જાય ને.
બોલો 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 બોલો.
એ ભિખારી દારૂ પીશ
પીસ પીસ
લે વરે બાપા ઠપકારો કે
ના ના આપણને પીવી કેટલી ભાઈ પીસ આપણે.
એ
એ એ આખી પી ગયો ભિખારી.
આ તો તો પીએ છે.
શું આખી પી ગયો?
એક આ એક આ લેકે લેકે તરફ થાય તરફ થાય તરફ થાય આવું કરી મારે.
સિત્તેર રૂપિયાની પોટલી છે.
એ એ અહીંયા બોલો પી ગયો તો બહુ કરી.
ઉભર થા ભિખારી.
ભિખારી ક્યાં બોલે? ભિખારી ક્યાં?
અને
ભિખારી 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 બોલે? ભિખારી ક્યાં બોલે?
देखा आपने लापरवाही का नतीजा।
ભિખારી ક્યાં બોલે? ભિખારી ભિખારી ક્યાં બોલે?
એટલે બાપા આ તો ભિખારી માણસ તોડી નાખ્યું તાંગડો. એટલે નહીં બોલો નહીં બોલો નહીં બોલો
ભિખારી બોલે મને ભિખારી મને ભિખારી ભિખારી બોલે.
નહીં બોલો નહીં બોલો નહીં બોલો. આ તો પાયું એવી નથી ખાપડે.
આ
આ તારી ભૂલ છે
મને ભિખારી બોલે. મને ભિખારી ભિખારી
બાપુ. છે.
આપણે તો પાયે માથે પડ્યું.
આ ભૂલ તારી છે, ભૂલ તારી છે.
જા જા જા.
એ તું કહેતો તો ને.
મેં તો બોલ્યા
મને ભિખારી મને
બાપા આને પોટલી મૂકી પડી માર.
મને ભિખારી મને ભિખારી મને ભિખારી બોલે.
મારી પોટલી મને મારવા આવ્યો.
હે
મને ભિખારી
આ તો હાસુન ફૂકે છે.
મને ભિખારી
હવે આને મારો, ભિખારી મારો મારો.
મને ભિખારી મને ભિખારી બોલે.
અલા દોડ કાકા મારી નાખશે.
મને ભિખારી બોલે ચો છે?
क्या गुंडा बनेगा रे तू?
મારે ડોગ છે શાલા મને ભિખારી બોલે.
એ તો ભીખો તો મને.
એ
માર.
ભલે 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 મને મન ભાઈ
साथ साथ हुआ।
ભિખારી નહીં બોલો, નહીં બોલો. એ મત માર, મત માર, મત માર ભિખારી. આ માફી માંગો. આ કાકા હાલમાં બાજુ લઈ જાઓ. લે ખા, તે પાણી તને માર્યો. હા, માફી માંગો. આ તો આ ભાઈ ભિખારી ભાઈ, ભિખારી ભાઈ,
એ મારો જીવન આ તો મરી જાહે.
પણ તે પાયો છે, તે પાયો બે પોતે.
ઓપે દારૂ ના બંધ કરો, દોડો ને તો મરી જાહો આપણે.
હા.